ધારી પોલીસ સ્ટેશન ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત કાયદો, વ્યવસ્થા અંગે શાંતિ સમિતિ મીટિંગનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું. તારીખ 14 એપ્રિલના રોજ ભારત રત્ન ડોક્ટર ભીમરાવ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી અનુસંધાને ધારી પોલીસ સ્ટેશન ખાતે કાયદો વ્યવસ્થા અંગે શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. પીઆઈ દેસાઈના અધ્યક્ષસ્થાને આ બેઠકમાં જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી એ કે શેખ હાજર રહ્યા હતા. તેમજ ધારી તાલુકાના ન્યાય સમિતિના ચેરમેન ચતુરભાઈ સરવૈયા, અગ્રણી શાંતિલાલ પરમાર સાથે મોરચાના પ્રમુખ હિંમતભાઈ ખેતરિયા, વિશાલભાઈ મકવાણા, આગેવાન સાગરભાઈ દાફડા, ચિમનભાઈ પરમાર, આશીષભાઈ ખાણિયા તેમજ ધારી પત્રકાર સંઘના પ્રમુખ સંજય વાળાએ ખાસ હાજરી આપી હતી. કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો.